ગીર સોમનાથ જીલ્લા કોગ્રેસ સમિતીએ જિલ્લા કલેક્ટર સાથે મુલાકાત કરી હતી. ડિમોલેશન બાબતે કલેક્ટરને રજૂઆત કરી હતી. હીરાભાઈ જોટવાની આગેવાનીમાં કમિટીએ કલેક્ટર સાથે મુલાકાત કરી હતી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાની ઝુંબેશ હાથ ધરાઈ છે, જે સંદર્ભે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવાની આગેવાનીમાં જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓનું પ્રતિનિધિમંડળ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની મુલાકાત કરી હતી અને ડિમોલિશ થયેલ મકાનો, દુકાનોને વૈકલ્પિક જગ્યાઓ ફાળવવામાં આવે તે સહિતની રજૂઆત કરવામાં આવી હતી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગીર સોમનાથ જિલ્લા કોગ્રેસ સમિતીએ જિલ્લા કલેક્ટર સાથે મુલાકાત કરી હતી અને રજૂઆત કરી હતી.
ગીર સોમનાથની કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મુલાકાત કરી. હાલ ચાલતા ડિમોલિશનમાં નાના ધંધાર્થીઓ અને જેમને ચોમાસામાં ઘર નથી અને બે ઘર બની ગયેલા લોકો માટેની રજૂઆત થઈ. સાથે સાથે કલેક્ટર સાહેબને વિનંતી કરવામાં આવી કે જે લોકો પેશકદમીમાં હોય એમ છતાં પણ ચોમાસા દરમિયાન બે ઘર થાય તો સરકારશ્રીની જવાબદારી છે કે વિસ્થાપિતને પ્રસ્થાપિત કરવાની. એમના બદલે પ્રસ્થાપિત વિસ્થાપિત થાય તો એ લોકોને પણ જેવો ભૂકંપ હોય, હુલડ હોય યા તો વાવાઝોડું હોય તો એવા લોકોને રાહત કેમ્પ આપી 90 દિવસ સુધી એમની જમવાની વ્યવસ્થા કરવી પડે, એમને રહેવાની વ્યવસ્થા કરવી પડે. એમના માટે અમે ગુસ્સિયાના લોકો માટેની વિનંતી કરી, સાહેબે હકારાત્મક વાત કરી અને એમના માટે જે પણ એમનાથી થઈ શકે એવી ખાતરી આપી. સાથે ઈણાજ અને ઉમરેઠી ગામના જે આસામીઓની નાના રોજગારો ધંધાઓ બંધ થયા, એમની દુકાનો કેબિનો પાડી નાખવામાં આવી, એમના માટે સામૂહિક કંઈક શોપિંગ જેવી વ્યવસ્થા થાય એમાં સાહેબશ્રી તરફથી ગ્રામ હાટ થાય ભવિષ્યમાં અને એના માટે ગ્રામ હાટ કરી અને સોલ્યુશન લાવવા માટે ઈણાજ અને ઉમરેઠી માટે અમે પ્રતિનિધિ મંડળને ખાતરી આપી છે.